VADODARA શહેરના લાલબાગ પાણીની ટાંકીથી ઓછા પ્રેશરથી પાણી અપાતા કોંગી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા લાલબાગ પાણીની ટાંકીએ સ્થળ નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. VADODARA શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તા ઉપર પાણી હોય છે, પણ સામાન્ય દિવસોમાં લોકોના ઘરોમાં નળોમાં પાણી હોતું નથી અને હોય છે તો ખૂબ જ ઓછા પ્રેશરથી હોય છે. VADODARA શહેરમાં આવેલા લાલબાગ પાણીની ટાંકીમાં પાણીના લેવલનું મેન્ટેન થતું નથી. ઓછા લેવલના કારણે વોર્ડ નંબર 13ના વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળતું હોવાની ફરિયાદો ઉઠી હતી. લોકોને પડતી તકલીફોને લઈને કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વે લાલબાગ પાણીની ટાંકીએ પહોંચ્યા હતા અને સ્થળ મુલાકાત લીધી હતી. ત્યાં અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહીસાગરની પાસે માટી અને કચરો ભેગો થયો હોવાથી લાઇનમાં પાણી ઓછું આવે છે, તેની સફાઈ કર્યા બાદ પ્રેશર વધશે. હાલ તો બકરાવાડી, પથ્થરગેટ, નવાપુરા, કહાર મોલ્લા, મદનઝાપા રોડ, તંબોળીવાડ જેવા અનેક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી લોકોને પાણી મળી રહ્યું છે, જેને લઈને કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ લાલબાગ પાણીની ટાંકીની મુલાકાત લીધી હતી અને પાણીના ઓછા પ્રેશરની જે વિસ્તારમાં સમસ્યા છે તેનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકી હોય, બકરાવાડી વિસ્તારનો બુસ્ટર હોય કે જેલ ટાંકી હોય, છેલ્લા અઠવાડિયાથી 7-7 દિવસ થઈ ગયા છે ઓછું પાણી આવે છે કે જે પાણી છોડવાના સમયમાં ઓછામાં ઓછું 13 ફૂટ જેટલું લેવલ હોવું જોઈએ, પણ આ સમમાં છેલ્લા 7 દિવસથી 10 ફૂટ, 9.5 ફૂટ એવું લેવલ હોય છે. એટલે પાણી છોડ્યા પછી આગળ લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. 7-7 દિવસથી લોકો અમને ફોન કરે છે, જે તે અધિકારી બદેગા સાહેબ હોય, ધાર્મિક સાહેબ હોય કે કમિશનરશ્રીને, તમામને અમે ફોનો કર્યા છે. અમને એવું કહેવામાં આવે છે, એવો જવાબ આપે છે કે જે મહીસાગરમાં જે ફ્રેન્ચવેલ છે, જે કૂવા છે, એની અંદર માટી આવી ગઈ છે, રેતી ભરાઈ ગઈ છે, એના લીધે એ સફાઈ કર્યા પછી પૂરતા પ્રેશરથી પાણી આવશે. પણ તમે સમજી શકો કે 7-7 દિવસ થઈ ગયા છે લોકોને. અમારા વિસ્તારમાં આખો નવાપુરા વિસ્તાર છે, કહાર મોહલ્લો છે, ખારવાવાડ છે, રાસ્તમ સોસાયટી છે, રાજદીપ એસઆરપી વિસ્તાર, બકરાવાડી વિસ્તારમાં, પથ્થરગેટ, તંબોલીવાડ, આખા વિસ્તારમાં, ગોવિંદ ભવન વિસ્તારમાં તમામ લોકોને માંડ માંડ અડધો કલાક, 20 મિનિટ, 30 મિનિટ એટલું પાણી મળતું હોય. અને 7-7 દિવસથી આપણે સ્કાડા સિસ્ટમમાં એવી સિસ્ટમ લાવ્યા હતા અને કરોડો રૂપિયા એના પાછળ ખર્ચો કર્યા કે તરત જ આપણને ખબર પડે કઈ 1 ફૂટ ઘટ છે, 2 ફૂટ ઘટ છે, એનો તરત નિકાલ થાય. પણ એ સિસ્ટમ બી ફેલ ગઈ છે એવું દેખાઈ આવે છે અને 7-7 દિવસ સુધી લોકો પાણીથી વંચિત રહે. એટલે કમિશનરશ્રીને અમારી એવી માગણી છે, કડક વલણ કરીને અમારા વિસ્તારમાં જે જે મહીસાગરથી પાણી આવતું ઓછું થયું છે, જે કંઈ રેતી ભરાઈ ગઈ છે એને વહેલી તકે સફાઈ કરીને અમારા આખા તમામ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ એવી અમારીને વિસ્તારના લોકોની માગણી.